શહેર ભાજપમાં ફરીથી ભડકો થયો. ભાજપના ધારાસભ્ય અને શહેર પ્રમુખ સામસામે આવ્યા છે. સરકારી ફાઇલોની તપાસ મામલે ભાજપમાં વિવાદ વધ્યો. યોગેશ પટેલ અને ડોક્ટર વિજય શાહ વચ્ચે વાકયુદ્ધ જામ્યું. યોગેશ પટેલ અન્ય પ્રશ્નોની પણ આગેવાની લે, ડોક્ટર વિજય શાહે કહ્યું તો હું આગેવાની લઈશ તો ઘણાને માઠું લાગશે. ધારાસભ્ય યોગેશ પટેલે આ પ્રતિક્રિયા આપી છે. મહત્વનું છે કે Vadodara ના માંજલપુરના એમએલએ યોગેશ પટેલે કલેક્ટરને એક પત્ર લખ્યો છે અને Vadodara ની પ્રીમિયમવાળી જમીનના હુકમોમાં ગેરરીતિ થતી હોવાનો આક્ષેપ કર્યો છે. સાથે જ યોગેશ પટેલે છેલ્લા ત્રણ વર્ષના અધિકારીઓ દ્વારા થયેલા જમીનના હુકમો ચકાસવાની પણ માંગ કરી છે. તો યોગેશ પટેલની આ માંગ બાદ ભાજપ શહેર પ્રમુખ વિજય શાહે નિવેદન આપ્યું કે શહેરમાં બીજા પણ સળગતા પ્રશ્નો છે, તેથી યોગેશ પટેલે આવા પ્રશ્નોની પણ આગેવાની લેવી જોઈએ. વિજય શાહના કટાક્ષનો જવાબ આપતા યોગેશ પટેલે કહ્યું કે મારી પાસે તો ખજાનો છે, હું આ બધા પ્રશ્નોના જવાબ માંગીશ તો ઘણા લોકોને માઠું લાગી જશે.
આજે એમનો પત્ર છે. પત્રમાં એમણે એનએના સંદર્ભમાં, જમીનના સંદર્ભમાં બધી વાતો મૂકી છે. જે કંઈ એમની પાસે રજૂઆતો આવી છે તેના સંદર્ભમાં વાતો છે. પરંતુ Vadodara શહેરના ઘણા બધા સળગતા પ્રશ્નો એવા છે કે જે પ્રશ્નો એમના માધ્યમથી યોગ્ય જગ્યાએ પર રજૂઆત થાય એવી અમારી લાગણી છે અને અમારી એમની વિનંતી પણ છે. વિશ્વામિત્રી નદીનો પ્રશ્ન છે, કેટલાય વખત તેના સંદર્ભમાં કામગીરી કરવા માટે આપણે રજૂઆત કરતા આવ્યા છે. ભૂતકાળમાં માન્ય મુખ્યમંત્રીશ્રી અને અન્ય કક્ષાએ જે જે કંઈ રજૂઆતો પાર્ટીના માધ્યમથી, સંગઠનના માધ્યમથી, ચૂંટાયેલા પ્રતિનિધિઓના માધ્યમથી થઈ છે, ત્યારે આવી દરેક રજૂઆતોમાં પણ એ પોતે હાજર રહ્યા છે. તો એવા પણ જે કંઈ કામો બાકી છે, કામમાં પણ એ આગેવાની લઈ Vadodara શહેરનું નવું નેતૃત્વ આપે અને એમના માધ્યમથી આ બાકીના કામો પણ પૂર્ણ થાય એવી મારી એમની વિનંતી છે.
Vadodara શહેર ભાજપ પ્રમુખ વિજય શાહનું પણ નિવેદન આવ્યું.
હા, એ તો બરાબર.
એમને એવું કીધું છે કે યોગેશભાઈ પટેલ સિનિયર ધારાસભ્ય છે, પ્રજાલક્ષી બીજા કામો બી છે, એની પણ આગેવાની લેવી જોઈએ.
હા, એ તો સારી વાત છે. પછી લઈશ તો એમને એવું ના લાગે કે માઠું થયું. આ નહીં ભાઈ, બધું બહુ છે, ખજાનો છે બધો.
તો Vadodara એમએલએ દ્વારા જમીન ચકાસણી કરવાની માંગનો મામલો, યોગેશ પટેલની માંગનો કલેક્ટર બીજલ શાહે જવાબ આપ્યો. મહેસૂલની ત્રણ વર્ષની તમામ કામગીરીની ચકાસણી કરીશું. એક સાથે ત્રણ વર્ષની કામગીરી ચકાસવી મુશ્કેલ છે. પહેલા પ્રથમ ફેસમાં ચકાસણી કરીશું, જ્યાં ગંભીર ક્ષતિ જણાશે ત્યાં તપાસ કરવામાં આવશે.
તારીખ તેર જૂનના રોજ માન્ય ધારાસભ્ય શ્રી માન્ય શ્રી યોગેશભાઈ પટેલનો એક પત્ર મને મળેલ છે અને પત્રમાં તેઓએ એવું સૂચન કરેલ છે કે કલેક્ટર કચેરી ખાતે કે મહેસૂલી કચેરીઓ ખાતે જે કોઈ પણ છેલ્લા ત્રણ વર્ષમાં નિર્ણય થયા હોય જમીનની પ્રકરણોને લગતા, એમાં ક્યાંય પણ કોઈ ગંભીર ક્ષતિ કે ગેરરીતિ થઈ હોય તો તે ચકાસી લેવા જેવી છે. અને એ સૂચનને ધ્યાને લઈને અમે સૂચનનું છેલ્લા ત્રણ વર્ષનું કીધું છે, એ ફલક વિશાળ છે, એ જોતાં અમે પહેલા ફેઝમાં રેન્ડમ આવા કોઈ પ્રકરણો ચકાસી અને જો કોઈ ક્ષતિ, ગંભીર ક્ષતિ ધ્યાને આવશે તો એ ચોક્કસ સરકારશ્રીના ધ્યાને મૂકીશું.
Vadodara જમીન ચકાસણી મામલે યોગેશ પટેલ મેદાને આવ્યા છે. ચકાસણી માટે ઓપન હાઉસ કરવા માટે યોગેશ પટેલે માંગ કરી છે. કલેક્ટરે એક હજાર ત્રણસો સિત્તેરમાંથી એકસો અઠ્ઠાવન ફાઇલોનો હકારાત્મક નિકાલ કર્યો. એક હજાર એકસો ઓગણએંશી ફાઇલનો નકારાત્મક નિકાલ કર્યો છે. ઓપન હાઉસ કરી યોગ્ય ન્યાય કરવા માટેની ભલામણ કરી. વધુ માહિતી સાથે સંવાદદાતા રવિ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. રવિ, Vadodara ભાજપમાં ફરી ભડકો થયો છે. હવે ધારાસભ્ય અને શહેર પ્રમુખ સામસામે આવ્યા છે. જમીન ચકાસણીની પણ માગણી કરવામાં આવી રહી છે. બીજી તરફ કલેક્ટરે પણ પ્રતિક્રિયા આપી છે. શું વિગતો?
બિલકુલ વત્સલ, વાત કરવામાં આવે તો ધારાસભ્ય યોગેશભાઈ પટેલ દ્વારા કલેક્ટરને એક પત્ર લખવામાં આવ્યો છે અને પત્રમાં છેલ્લા ત્રણ વર્ષના જે પણ જમીનના એનએન ઓર્ડર થયા હોય, જૂની શરતના જે પ્રીમિયમ ભરવામાં આવ્યા હોય અથવા તો જે અન્ય જે તમામ જમીનને લગતી, મહેસૂલને લગતી જે ગતિવિધિઓ થઈ હોય તેને ચકાસણી કરવા માટે માંગ કરી છે અને સાત દિવસમાં તેનો રિપોર્ટ જાહેર કરવા માટે માંગ કરી છે. આ જે પત્ર છે તે લખ્યો છે. બીજા દિવસે તેમણે ફરીથી એક પત્ર લખ્યો છે કે જે તેરસોથી વધુ ફાઇલ જે ચકાસણી થઈ અને તેમાંથી માત્ર એકસો અઠ્ઠાવન ફાઇલ નકારાત્મક અભિગમ આપીને તેને જ્યારે મંજૂર કરવામાં આવી છે અને બાકીની ફાઇલોને નકારાત્મક અભિગમ આપીને નામંજૂર કરવામાં આવી છે, ત્યારે બીજા પત્રમાં તેમણે ઉલ્લેખ કર્યો છે કે આ તમામ ખેડૂતો જે છે, જમીન માલિકો છે, તેમના માટે ઓપન હાઉસ કરીને તેમને સાંભળીને ફરીથી તેમાં ફેરવિચાર કરવામાં આવે તેઓ તેમને ભલામણ કરી છે. અહીંયા સવાલ એ ઉઠવા પામી રહ્યો છે કે યોગેશ પટેલને જમીનની બાબતોમાં કેમ આટલો બધો રસ પડી રહ્યો છે? કારણ કે Vadodara શહેરના અનેક આવા વિકાસના પ્રશ્નો છે કે જેને ઉઠાવવા જોઈએ, જે આજ દિન સુધી નથી ઉઠી રહ્યા. સાત સાત ટર્મથી યોગેશભાઈ પટેલ Vadodara શહેરના ધારાસભ્ય છે, તેમ છતાં પણ Vadodara વિકાસમાં પાછળ રહી ગયું છે. ત્યારે આ બાબતના પ્રશ્નો યોગેશભાઈ પટેલ કેમ નથી ઉઠાવતા? આ બાબતનો પત્ર યોગેશભાઈ પટેલ કેમ નથી લખતા સરકારને? તે સવાલ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. પોલિટિકલ ગલિયારીઓમાં તો એવી પણ ચર્ચા છે કે કોઈ Vadodara શહેરની એક જમીનનો મામલો છે અને તેમાં ક્યાંક મહેસૂલ વિભાગના અધિકારીઓ સાથે તેમનું વાંકું પડ્યું છે અને તેના કારણે ક્યાંક ને ક્યાંક કલેક્ટર પર દબાણ લાવવા માટે અથવા કલેક્ટરને બાંધમાં લેવા માટે તેઓ પ્રયાસ કરી રહ્યા હોય, આવી ચર્ચાઓ Vadodara શહેરમાં રાજકીય વર્તુળોમાં જોવા મળી રહી છે. એટલે સવાલ એ જ થઈ રહ્યો છે કે જ્યારે હરની બોટકાંડ થયું ત્યારે યોગેશ પટેલે કેમ કોઈ પત્ર ન લખ્યો, ત્યારે કેમ તેઓ ચૂપ રહ્યા? પીપીપી મોડલમાં જે Vadodara શહેરમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે તેમાં કેમ યોગેશ પટેલ કોઈ પત્ર નથી લખતા? સંજયનગર આવાસ યોજનાનો રિપોર્ટ આજ દિન સુધી સરકારે જાહેર નથી કર્યો. બે હજાર કરોડના કૌભાંડના આક્ષેપો થયા હતા, તેનો રિપોર્ટ જાહેર કરવા માટે કેમ પત્ર નથી લખતા? આ તમામ સવાલ અહીંયા Vadodara શહેરમાં નાગરિકો પૂછી રહ્યા છે. જમીનની મેટરમાં જ કેમ તેમને પત્ર વારંવાર લખવામાં રસ ચડ્યો છે તે સવાલ અહીંયા લોકો પૂછી રહ્યા છે. તેમનું કહેવું છે કે મહેસૂલ વિભાગ ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચારથી ખદબદી રહ્યું છે, તેમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, તો છેલ્લા ત્રણ વર્ષથી તેઓ કેમ સૂતા હતા? છેલ્લા ત્રણ વર્ષ પહેલાં તેમને કેમ પત્ર લખીને મહેસૂલ વિભાગને જાગતું નથી કર્યું? આ સવાલ પણ અહીંયા ઉઠવા પામી રહ્યો છે. આજે ટાઈમિંગ છે યોગેશ પટેલના લેટરનો, તે ટાઈમિંગ તેમના પર જ સવાલ ઉઠાવી રહી છે અને તેને લઈને જ શહેર ભાજપ પ્રમુખ ડૉક્ટર વિજય શાહે પણ પોતાની પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું છે કે માત્ર જમીનના પ્રશ્ન નહીં, પરંતુ Vadodara શહેરના અનેક સળગતા પ્રશ્નો છે, જેમાં વિશ્વામિત્રીનો પ્રોજેક્ટ હોય, વિશ્વામિત્રી રિવરફ્રન્ટ પ્રોજેક્ટ હોય, શહેરના અન્ય વિકાસના પ્રશ્નો હોય, તે બાબતે તમામ ધારાસભ્યો ભેગા થઈને સરકારમાં રજૂઆત કરવી જોઈએ અને તેનું નેતૃત્વ યોગેશ પટેલે કરવું જોઈએ. હવે યોગેશ પટેલના ઉપર છે કે શું તેઓ માત્ર જમીનની અને જે એનએની પ્રક્રિયા છે તે બાબતે જ પત્ર લખશે કે Vadodara શહેરના જે અન્ય વિકાસના કામો બાકી છે, Vadodara જે Surat અને Ahmedabad કરતાં વિકાસમાં પાછળ રહી ગયું છે તે દિશામાં પણ સરકારનું કે કલેક્ટરનું ધ્યાન દોરશે તે આગામી સમયમાં ખબર પડશે. જી વત્સલ.
બિલકુલથી રવિ, માહિતી સાથે જોડાવા બદલ આભાર.